તો ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામમાં આવાસના સર્વે માટે પૈસાની માગણી કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ત્યારે આવાસ યોજનાના લાભાર્થીના આવાસનો હપ્તો બારોબાર ઉપાડી લેવાયો હોવાની પણ શંકા સેવાઈ રહી છે. ત્યારે મળતી માહિતી અનુસાર ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામના ખુમાનભાઈ ભૂરાભાઈ રાઠવાને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કામ પૂર્ણ કરવા અંગેની નોટિસ મળતા તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. ત્યારે નોટિસમાં જણાવ્યા પ્રમાણે તેઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પ્રથમ હપ્તો મળી ગયો છે તેવું જણાવ્યું હતું, પરંતુ ખરેખર ખુમાનભાઈ ભૂરાભાઈ રાઠવાને આજ દિન સુધી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો કોઈપણ પ્રકારનો લાભ અથવા તો નાણાકીય રકમ મળી ન હોવાની હકીકત તેઓએ જણાવી હતી. તો બીજી તરફ પોતાના મળતિયાઓ અને વગ ધરાવતા લોકોના જ આવાસ યોજનામાં સર્વે કરવામાં આવતા હોવાના પણ આક્ષેપો ઉઠવા પામ્યા છે.